પાટણ શહેરના વોર્ડ નંબર સાત અને દસના વરસાદના પાણીના નિકાલ માટે બનાવેલી કેનાલમાં ભૂગર્ભ ગટરનું પાણી છોડાતા તેમજ આ કેનાલની સફાઈ ન કરાતા કેનાલમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે, જેને લઈને આસપાસમાં રહેતા લોકોને ભારે હાલાકીઓ સામનો કરવો પડી રહ્યો છે. જે બાબતને લઈને આજે સ્થાનિક લોકોએ ભારે હોબાળો મચાવી આગામી લોકસભાની ચૂંટણીમાં મતદાન નહીં કરવાનો નિર્ણય કર્યો છે. પાટણ શહેરના આનંદ સરોવરને જોડતી કેનાલ બનાવવામાં આવી છે, જે કેનાલ માત્ર ને માત્ર વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવી હોવા છતાં આ કેનાલમાં ભૂગર્ભ ગટરનું ગંદુ અને દૂષિત પાણી અવારનવાર છોડવામાં આવી રહ્યું છે. કેનાલમાં કચરાના ઢગ હોવા છતાં પાલિકા તંત્ર દ્વારા કેનાલની યોગ્ય સફાઈ કરવામાં આવતી નથી, જેથી પાણી સાથે કચરો મળતા ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે. કચરા અને પાણીના કારણે કેનાલમાં લીલના થર જામ્યા છે, તો મચ્છરોનો પણ ઉપદ્રવ વધ્યો છે, જેના કારણે આસપાસમાં રહેતા વિસ્તારના લોકોને ભારે હાલાકીઓ વેઠવી પડે છે. મચ્છરોના કારણે વારંવાર લોકો બીમાર પણ થાય છે. વિસ્તારના લોકોએ કેનાલની સાફ સફાઈ કરવા અને ભૂગર્ભ ગટરનું પાણી ન છોડવા નગરપાલિકાના સત્તાધીશોને અનેકવાર લેખિત અને મૌખિકમાં રજૂઆતો કરી હોવા છતાં નગરપાલિકા તંત્ર દ્વારા કેનાલની સફાઈ અંગે કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી ન હોવાને કારણે આજે વિસ્તારના રહીશોએ કેનાલ પર પહોંચી નગરપાલિકાના સત્તાધીશો સામે સૂત્રોચ્ચાર પુકારી દેખાવ કર્યા હતા. નગરપાલિકા તંત્ર દ્વારા વેરાવો વધારવામાં આવે છે, પરંતુ શહેરીજનોને જે પ્રાથમિક સુવિધાઓ જેવી કે રોડ, રસ્તા, સ્વચ્છતાની સેવાઓ આપવામાં નગરપાલિકાના સત્તાધીશો ઉણા ઉતર્યા છે અને જ્યાં સુધી કેનાલની સફાઈનું કામ યોગ્ય રીતે નહીં થાય ત્યાં સુધી આગામી લોકસભાની ચૂંટણીમાં આ વિસ્તારના કોઈપણ રહીશ કોઈપણ પક્ષમાં મતદાન નહીં કરે તેવો પણ વિસ્તારના રહીશોએ નિર્ણય કર્યો છે.
પાટણ વોર્ડ નંબર દસ અને સાતની વચ્ચે જે આ કેનાલ આવેલી છે એ કેનાલની ખૂબ જ ગંદકીને લીધે અહીંયા કેનાલની આજુબાજુમાં પાંચસો જેટલી સોસાયટીઓ આવેલી છે. એ બધા રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. ભાજપ શાસિત નગરપાલિકા ક્યારેય પણ ટેક્સને વેરો લેવા છતાં આ સફાઈનું જે અભિયાન નરેન્દ્રભાઈ મોદીનું છે એમાં જરા પણ ધ્યાન નથી આપતી. તો આગામી જે લોકસભાની ચૂંટણી આવી રહી છે તેનો બહિષ્કાર આ પાંચસો સોસાયટીના રહીશો કરશે, કારણ કે નગરપાલિકા ટેક્સ વેરો લેવા છતાં, રજૂઆતો કરી હોવા છતાં કોઈ પણ જાતની સફાઈને ધ્યાનમાં નથી લેતા. કોર્પોરેટરો વારંવાર અહીંથી નીકળે છે પણ આ બાબતને ધ્યાનમાં લેતા નથી. તો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર નક્કી કરશે તેવું અમારી આ સોસાયટીના રહીશોએ નક્કી કરેલું છે.
આનંદ સરોવરની કેનાલમાં ધરોઈ ડેમ કે નર્મદા કેનાલનું પાણી આવે છે. પાણી ભરાઈ રહેતું હોવાને કારણે કેનાલની યોગ્ય સફાઈ થતી નથી. બીજી તરફ ખુલ્લી કેનાલોમાં વિસ્તારના લોકો પોતાનો કચરો પણ નાખે છે. કેનાલની સફાઈ બાબતે સિંચાઈ વિભાગના અધિકારીઓ સાથે ચર્ચાઓ કરી પાણી બંધ કરાવી કેનાલની સફાઈ કરવામાં આવશે. બીજી બાજુ વીજ કાપને કારણે પાટણ નગરપાલિકાના જે ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનો છે તે ઓવરફ્લો થાય છે અને તેનું પાણી પણ આ કેનાલમાં આવે છે, જેથી આ ડ્રેનેજના પાણી કેનાલમાં ન જાય તે માટે ભૂગર્ભ ગટરના બાકી કામોમાં તેનો સમાવેશ કરાયો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્વચ્છતાના આગ્રહી છે અને તેઓ દ્વારા સમગ્ર દેશમાં સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે.
ત્યારે બીજી બાજુ ભાજપ સાહસિક પાટણ નગરપાલિકા દ્વારા સ્વચ્છતાના નામે કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી, જેના કારણે આ કેનાલ આજે ગંદકીથી ખદબદી રહી છે. ત્યારે નગરપાલિકાના સત્તાધીશો દ્વારા સત્વરે આ કેનાલની યોગ્ય સફાઈ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
ઠક્કર, કેશવ પ્રાઇમ ફ્લેટમાં રહું છું. આ જે કેનાલનો પ્રશ્ન છે એ આજનો નથી, વર્ષો જૂનો છે. એ આનંદ સરોવરના પાણી માટે જ બનાવેલો છે. પણ અહીંયા એટલી બધી ગંદકી થાય છે કે આજુબાજુના બધા લોકો કે બીજા કોઈ લોકો કચરાપેટી ઠલવી જવી, કચરાપેટી નગરપાલિકાની આવે છે તે છતાં પણ લોકો કૂતરા મરેલા ને એ બધું તો કચરાપેટીમાં થોડા લઈ જાય, એ બધું અહીંયા જ નાખે છે. તો એ ન નાખવું જોઈએ. અમારું કહેવું તો એવું જ છે કે આ રહીશોને જો પરેશાન ન કરવા હોય અને તમારા વેરા લેવા હોય, મત લેવા હોય, તો એક સ્વચ્છ અભિયાન જે ચાલી રહ્યું છે મોદી સાહેબનું, એને માન આપો અને આનું કંઈક સોલ્યુશન કાઢો.
અંડરગ્રાઉન્ડ
અહીંયાથી અંડરગ્રાઉન્ડ બી થઈ શકે, તમે આની ઉપર પુલ બનાવો તો બી સહી થઈ શકે, કે જેથી કરીને મરેલા કૂતરા, કંઈ પશુ પક્ષીઓ કોઈ કશું કંઈ નાખી ન શકે કે એની વાસ ના આવે.
ગટર.
અમે પાંચમેમાં રહીએ છીએ તો મચ્છરથી એટલા પરેશાન છીએ, તો નીચેના મકાનવાળા, આજુબાજુ ઝૂંપડપટ્ટીવાળા કેટલા પરેશાન હશે એ આપને વિચારવાનું રહ્યું. તો આપ વિચારો કે હવે આનું સોલ્યુશન કઈ રીતે લાવવું.
શું નામ તો હવે નામ બોલો.